વિસ્તારમાં આવેલ આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જ્યારે બે મુસ્લિમો છે અને એમાં પણ તહેવારો ઉજવવા કંઈક રીતે, જેમ ઈદ સલામી કેમ ભરવી, નમાજ કેમ પઢવી, બિરયાની ખાવી, નવા કપડાં પહેરવા તેમજ આ હુસૈન યા હુસૈનના નારા કેમ લગાવવા તે શીખાવી એક નાટક રચે છે અને આવા શિક્ષકોથી વિદ્યાર્થીઓ અને બાળકોના માનસ પર તેમની ઘણી અસર થતી હોય છે. એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ હર હર વિદ્યાર્થી બોલે તો માર પડે છે, ત્યારે બીજી બાજુ આંગણવાડીમાં યા હુસૈન યા હુસૈનના નારા શીખવવામાં આવે છે. આ બાબતને ગંભીરતાથી લઈએ તો ગુજરાતના શિક્ષણના ધર્માંતરણને લઈને આગળ વધી રહ્યો હોય તેવો દેખાય છે, જેને ગુજરાત હિન્દુ સેના સહન નહીં કરે અને લગત અધિકારીઓ દ્વારા આવા શિક્ષકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વાલીઓ પણ સાવચેતી રાખે, પોતાના બાળકો પ્રત્યે ધ્યાન દોરે તેવી હિન્દુ સેના વિનંતી કરે છે.
કાર્યકર તરીકેની ફરજ બજાવું છું. અત્યારે છેલ્લા બે વર્ષથી અમને વોટ્સએપ દ્વારા સૂચના આપવામાં આવતી હોય અને થીમ પણ આપવામાં આવે આવતી હોય. તેમાં આડોશ પાડોશ, પશુ પક્ષી, સમાજ, તહેવાર. અત્યારે અમારો વિષય હાલે છે આડોશ પાડોશ આપણો સમાજ. એમાં અમારે ઈદની તહેવારની કાલ ઉજવણી કરવામાં આવેલી હતી. એની થીમ પણ અમને ઉપર લેવલે આપવામાં આવેલી હતી. એમાં અમે બાળકોને ખાલી એકથી દોઢ મિનિટ સુધી થોડુંક સમજાવેલું કે ભાઈ, ઈદનો તહેવાર કઈ રીતે ઉજવેલો છે, અને એ જે તહેવાર વિશે બોલે છે એ બે લઘુમતી બાળક સમાજના બાળકો છે. આપણા હિન્દુ સમાજના તેમાં કોઈ છે નહીં. અને દરેક ઉજવણી અમે રસપૂર્વક નિભાવીએ છીએ. જન્માષ્ટમી, નવરાત્રિ, બધા તહેવારોમાં એ બાળકો પણ રસપૂર્વક ભાગ લે છે. અને આ જ્યારે વીડિયો મેં વાલી ગ્રુપમાં મૂકેલો છે તો બધા તરફથી મને સારો રિસ્પોન્સ પણ આપવામાં આવે છે.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. jamnagarમાં તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગણા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ સ્કૂલ jamnagarની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારે પણ સહન નહીં કરે. જય શ્રી રામ.
આપણને ઈદ વિશે ટૂંકી માહિતી આપશે.
ભાવનગર શહેર સહિત જિલ્લામાં ચોમાસાની સિઝન શરૂ થતાં જ લોકોમાં પાણીજન્ય બીમારીઓમાં વધારો નોંધાતો હોય છે. જ્યારે આ વર્ષે પણ હજુ ચોમાસાનો પ્રારંભ થયો છે ત્યારે બાળકોથી લઈ મોટારાઓમાં પણ ઝાડા ઉલટીના કેસોમાં વધારો નોંધાયો છે, જેમાં બે જ માનસમાં બે માસમાં જ શહેરમાં ઝાડા ઉલટીના પંદરસો દર્દી વધ્યા છે અને ઝાડા ઉલટીના દર્દીઓનો ઘસારો વધ્યો તો બીજી તરફ સરકારી હોસ્પિટલમાં છેલ્લા ત્રણ માસમાં જ તાવના સત્તરસો જેટલા દર્દીઓ નોંધાયા છે. ભાવનગર શહેરના ત્રણ મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રમાં માર્ચ અને એપ્રિલ માસમાં એક હજાર આઠ દર્દી નોંધાયા હતા. તે મે અને જૂન માસમાં ભમણાથી વધીને બે હજાર બસો છપ્પન થઈ ગયા હતા.